બરાબર? ચણામાં સેટિંગનું તો તમે બદલી નાખવાનું. તમારે જો કલાકે 100 મણ કાઢવા હોય, બરાબર, તો મણ તો આસાનથી કાઢી દેશે કલાકે, બરાબર? અહીંયા કંઈ તાળું મારી દઈએ અહીં આપણે, અને આ દિવાલ ઓલું શું કહેવાય, બાઉન્ડ્રી લઈ લીધેલી છે, બરાબર? નેટ જાળી લગાવી દીધી છે. તો હવે અહીંયા પાર્કિંગ કરી દીધું છે. જેમ ઓર્ડર આવે એમ જતા રહીશું આપણે, બરાબર? ઓર્ડર તો પેન્ડિંગ છે હજુ. આપણી પોતાની 25 વીઘા કાઢવાની બાકી છે, બીજી એક ભાઈની કાઢવાની બાકી છે, બરાબર? તો જારી રહી ગઈ હતી બહારે, તો આને હવે અંદર મૂકી દઈએ ઓલામાં, નાનું જે ડબ્બો રહ્યો એમાં, અને પછી નીકળીએ, બરાબર? જોઈ શકો છો. આમાં ને આમાં આપણે તુવેરના સેટિંગમાં ચણા કાઢી દીધા હતા. આ જો આપણે લગાવ્યો તો 9.5 ચાયણો. તો તમે જો કસ્તર આવતું હોય તમારે, તો તમે 8.5નો લગાવી શકો છો, 9નો લગાવી શકો છો. જેવા ચણા એના ઉપર આધાર રહે છે, બરાબર? અમુક 3 નંબરના ચણા હોય, અમુક મોટો દાણો હોય તો પછી એમાં મોટો લગાવવો પડે ચાયણો, અને નાનો દાણો હોય તો થોડાક નાના લગાવવા પડે. ચણામાં વેરાયટીમાં ફેર હોય, બરાબર? જે કાઢતા હશે એમને ખબર હશે. જો આપણે નીચેનો ચાયણો લગાવ્યો તો અમુક અંદર દાણા રહી ગયા છે. નીચેનો આપણે 9.5નો લગાવેલો છે. પછી કે કસ્તર હોય ને, અમુક દાંઠા બાંઠા આવતા હોય એટલે દાણો આવી રીતના ચારી નાખતું હોય, પણ આમ પ્રેશર થોડું ઓલું હોય ને તો વળી તરત ચરી જાય અંદર. એટલે આ રહ્યો આપણે લગાવ્યો તો 9.5નો, એટલે તમે તમારા હિસાબથી લગાવી શકો છો. અને કસ્તર બહુ આવતું હોય તો અહીંથી થોડું હલર ઊંચું કરી નાખવાનું, બરાબર? આ નીચું હોય ને એટલે શું થાય, તરત દાણો રગડી જાય અને બહુ પ્રેશર ના રહે એનું, એટલે હારે હારે કસ્તરે આવતું હોય. અને આ નીચેનો ચાયણો રહ્યો એ તો તમે ફરજિયાત બદલવો જ પડશે. આપણે લગતા હે નહીં એટલે નહીં બદલ્યો, બરાબર? કેમ કે નાનું નાનું કસ્તર હોય ને એ તરત અંદર જતું રહે, નાના નાના દાંઠા અંદર જતા રહે. અને આ રીતે થોડું નીચું કરી નાખવાનું એટલે કસ્તર અહીંથી નહીં ઉપાડી લે, એટલે એકદમ ક્લીન દાણો આવશે. મેન વસ્તુ કે દાણો ભાગવો ના પડે, થોડું ઘણું કસ્તર આવે તો ચાલે, બરાબર? એટલે બાકી એજ it is નહીં સેટિંગ હોય બધું, કંઈ ફેર પડતો નહીં આનો, બરાબર? ચણામાં સેટિંગનું તો તમે જોયેલું જ હશે આનું, કે જુઓ કહી દઈએ હાલો ને, બરાબર? આ તો બધું એજ it is એમનેમ જ રહે, બરાબર? અહીંયા કણ વાત કરીએ તો આ એ તમારે ચેન્જ કરવું પડશે ચણામાં.
કેમ કે જો 0 ઉપર રાખશો, એ અત્યારે હાલની કન્ડિશનમાં 0 ઉપર છે, તો 1 નંબર 2 નંબર કરવું પડશે તમારે, કાં તો 1 નંબર કરવું પડશે. કેમ કે અમુક ચણા એવા આવશે ને અહીંથી તમારે ઉપાડશે નહીં. અત્યારે હાલ 0માં જે આપણે તુવેરના સેટિંગમાં તમે કાઢશો ને તો બરાબર થોડું થોડું સેટિંગ કરવું પડે, કેમ કે આ એવી ચક્કર ફરે હરવું, બરાબર. એટલે ચણો શું આવે, ખારવાળો આવે ને એટલે અહીંયા ચીપકી જાય, ચોંટી જાય, આગળ ખેંચશે નહીં. એટલે થોડુંક તમારે આ રીત બદલી નાખવાનું. તમારે જો કલાકે 100 મણ કાઢવા હોય, બરાબર, તો તમારે હાવ છેલ્લામાં કરી દેવાનું આ રીત, પરફેક્ટ રિઝલ્ટ તમારે રહેશે. 100 મણ તો આસાનથી કાઢી દેશે કલાકે, બરાબર. પછી જે અંદરના જે આની અંદર જે પડદા આવે ત્રણે ત્રણ ખુલી નાખવાના, બરાબર, તો જ તમારે સેટ રહેશે. ને કે શું થશે, ત્રણે ત્રણ પડદા બંધ હશે કે બે બે બંધ હશે ને તો દાણો તમારો તરત ભાગી નાખશે. ચણામાં આ રીત તમારે રહેશે, બરાબર, દાણો તમારો તરત ભાગી નાખશે. બીજી વસ્તુ, આ તો બધું એજ it is એમનેમ જ રાખવાનું. જો તમારે દાણો ઉપાડતું હોય તો થોડુંક આ રીતે પત્ર નાના કરી નાખવાના, બરાબર. અને તોય અમુકને બધાને બહુ ઓલું હોય કે હારું ગમે એટલું બધું સેટિંગ કરીએ આપણે તો એ દાણા તો ઉપાડે જ છે, તુવેર હોય કે ચણા હોય. તો તમને કહું, આ એક સેટિંગ આવે, જોઈ શકો છો. આ ચારે બાજુ આવે બોલ્ટ, જો અહીંયા છે આ રહ્યા બોલ્ટ ચારે બાજુ હોય, તો તમે ચાયણો તમારો નીચો કરી શકો, ચારે બાજુથી હરખો લેવલમાં કરવાનો તમારે. અહીંથી બે આંટા તમે ખોલા કરો, આ રહી જોવાના ઓલી બાજુની સાઈડ જઈને તમને બતાવું ભાઈ. તો આ બાજુ બે આંટા ખોલા કરો તો ઓલી બાજુ બે કરવાના. આમાં એવું છે, બે આંટા આના ખોલા કરો તો બે આંટા ઓલા કરવાના. એટલે જો ચાયણો થોડો નીચો થશે ને, જોઈ શકો છો, આ ચાયણો તમારો નીચો થશે એટલે શું થશે, કાંદું કાંદું જે ફૂદું કાંદું હોય એ ઉપાડી લેશે, બાકી દાણો તમારો ઉપાડશે નહીં. ઉપાડવાના ચાન્સીસમાં જ તમારે દાણો રગડી જશે અને ચરી જશે, બરાબર. અને ઉપરનો ચાયણો તમારે 11 નંબરનો લગાવી દેવાનો, જો તમારે દાણો ઉપાડતું હોય તો, બરાબર. બાકી પટ્ટાની સાઈઝ તો તમને ખબર જ છે કે આ બધું એજ it is એમનેમ જ રહે. કઠોળમાં અહીંયા પાછળ રહે, અહીંયા પાછળ રહે, બરાબર. આ સિંગલ છાપટ છે અને આગળ આવે એટલે ડબલ છાપટ થઈ જાય, બરાબર. બસ. અને આપણે આ તો બંધ રાખીએ જ્યાં નાલી આવે યારી, કેમ કે અંદર આગળની સાઈડ અંદર ડાયરેક્ટ અહીંથી પડી જાય. આ રહ્યું, આ જે કનેક્શન આ રહ્યું ખુલ્લું રહ્યું, અહીંયાથી ડાયરેક્ટ અંદર પડી જાય, એલિવેટરમાં જતું રહે. તમે આ રહ્યું ખુલ્લું પણ કરી શકો છો, એનો કંઈ વાંધો નથી, બરાબર. બસ ચણામાં બાકી બીજું કંઈ છે નહીં. તો એ પ્રોબ્લેમ આવે તો ફોન કરજો આપણને, તમે તાર સંપર્ક કરજો, કંઈ ટેન્શન નહીં લેવાનું, બરાબર. આપણે બેઠા જ છીએ. આ એ તમારે આગળ પાછળ કરી શકો છો કસ્તર પ્રમાણે. વધુ કસ્તર આવતું હોય તો નીચું કરી નાખવાનું, ઓછું આવતું હોય થોડું ઉપર કરી નાખવાનું, અને એ જ રીતે ચોખ્ખો દાણો રહે એ રીતના તમારે કરવાનું આનું, બરાબર.
તો જોઈ શકો છો, રેસ તમારે ચણામાં હે ને 14.5 15નો તો રાખવો પડશે, કેમ કે અમુક કસ્તર આવતું હોય તમારે તો એ જેટલું સ્પીડમાં ફરે એટલું તમારે કસ્તર કે દાંઠી ઉલબાદ જતી રહે, બરાબર? તો બસ આ રીતના હે. હવાય તમારે આ રીતના કરી નાખવાની. જોઈ શકો છો, આપણે ત્રણ આંગણમાં હે. આ પતરું પતરું તો આટલું બરાબર જ છે. આપણે થોડું ઊંચું ઘણું કરી નાખી દઉં અને થોડું નીચું કરી નાખવાનું, બરાબર? જોઈ શકો છો, તુવેરમાં આપણે ભરી રહેતું હતું, પણ ચણામાં જુઓ હાવ ખાલી છે, બરાબર? કેમ કે અમુક થોડો રેસ આલવો પડે આપણે. 14-15નો રેસ રાખશો તો તમારે વાંધો નહીં આવે. એવું બહુ લાગે તો ઉપર જે આપણે 11 નંબરનો લગાવીએ આ રહ્યું, એ ઉપર 11 નંબરનો લગાવી દેવાનો, અને જે નીચે લગાવેલો હોય 9.5 10નો તો એ આ બીજા નંબરમાં લગાવી દેવાનો, અને નીચે 2.5નો કે 3નો લગાવી દેવાનો ચાયણો, બરાબર? બસ એજ it is, કશો વાંધો નહીં આવે. આપણે વાત કરી હતી પડદાની. આપણે ઉલબદલે બે પડદા બંધ છે તો દાણો ભાગતો તો નહોતો, પણ જો તમારે દાણો ભાગે તો એ પડદા ખુલી નાખવાના, કેમ કે ચણામાં તો એવું કંઈ આવશે નહીં કે તમારે દાણો ઉપાડે છે, તોય તમારે ઉપાડતો હોય તો એકાદ બંધ કરી નાખવાનો, બરાબર? બસ બીજું કંઈ સેટિંગ છે નહીં આમાં. તોય બી બીજો કંઈ પ્રોબ્લેમ આવે તો ફોન કરજો, સંપર્ક કરજો, બરાબર? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે વિવાહ હે, વિવાહમાં નીકળીએ. આ નજીક હતું, આ રહી ગયું હતું બહાર, રાખવા આવ્યા હતા, હવે રાખી દઈએ, બરાબર? અને નીકળીએ. ચલો, કોમેન્ટ કરતા રહેજો, કોઈ બી પ્રશ્ન હોય તો એનો જવાબ આપી દઈશું આપણે, બરાબર?